Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ લારી પર મળે તેવી સ્પાઇસી રગડા પાણીપુરીની રેસીપી. ગરમા ગરમ રગડા સાથે ફુદીનાનું ઠંડુ અને તીખું પાણી પણ આપણે બનાવીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી દરેક નવી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો ragda puri બનાવવા માટે મેં હાફ બાઉલ જેટલા સફેદ વટાણા લીધેલા છે. વટાણાને આપણે 2 થી 3 પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લઈએ. રગડાને જનરલી સફેદ વટાણાથી જ બનાવવામાં આવે છે. આ રીતે આપણે 2 થી 3 પાણીથી વટાણાને વોશ કરી લઈશું અને તેમાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેને 4થી 5 કલાક માટે પલાળવા માટે રાખી દઈશું. તો હવે 4થી 5 કલાક જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણા વટાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે અને એકદમ ફૂલીને ડબલ થઈ ગયા છે. તો હવે એકદમ બહાર લારી પર મળે તેવો રગડો બનાવવા માટે મેં સાથે 2 મોટી સાઇઝના બટાકા લીધેલા છે અને આ રીતે આપણે સૌથી પહેલાં તો બટાકાની છાલ કાઢી લઈએ. તો હવે આપણે આ રીતે બટાકાની છાલ કાઢી લીધી છે અને તેને આપણે મીડિયમ સાઇઝના આ રીતે આપણે ટુકડા કરી લઈએ. રગડો બનાવતી વખતે વટાણાની સાથે તેમાં થોડા બટાકા એડ કરવાથી તેનું બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવે છે અને રગડો એકદમ બહાર લારી પર મળે તેવો જ બને છે. અને હવે આપણા બટાકા કટ થઈ ગયા છે અને તેને આપણે એકદમ સરસ રીતે વોશ કરી લઈએ. આ બાઉલ થોડું નાનું થાય છે તો આપણે એક મોટા વાસણમાં લઈ અને ફરીવાર આપણે બટાકાને વોશ કરી લઈએ. તો હવે બટાકા એકદમ સરસ રીતે વોશ થઈ ગયા છે. તો હવે કુકરમાં આપણે એક બાઉલ જે વટાણા પલાળેલા તે એડ કરીએ અને તેમાં આપણે બટાકા એડ કરીએ. 2 મોટા ગ્લાસ જેટલું આપણે થોડું પાણી એડ કરીશું અને હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને એક નાની ચમચી જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. હળદર અને નમકને પાણી સાથે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. હવે કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 3 વિસલ કરી લઈશું અને ત્યાં સુધીમાં આપણે પાણીપુરી માટેનું તીખું પાણી બનાવી લઈએ. તો તીખું પાણી બનાવવા માટે મેં હાફ બાઉલ જેટલી કોથમીર લીધેલી છે, 4થી 5 લીલા મરચાંના ટુકડા લીધેલા છે, 2 મોટી ચમચી જેટલો આપણે ફુદીનાનો પાવડર લીધેલો છે અને 1 ચમચી જેટલો આપણે નમક એડ કરીશું અને હવે ઢાંકણ ઢાંકીને તેને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈએ. તો પાણીપુરીના પાણી માટેની એકદમ સ્મૂથ પેસ્ટ બનીને રેડી છે અને તેને આપણે આ રીતે એક બાઉલમાં ગાળી લઈશું. મેં પાણીપુરીના પાણીની પેસ્ટ બનાવતી વખતે ફુદીનાનો પાવડર એડ કરેલો છે, પણ તેના બદલે તમે ફ્રેશ ફુદીનો પણ લઈ શકો છો. હવે તેમાં આપણે 2 ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરીશું.
સ્વાદ અનુસાર નમક એડ કરીએ. 1 ચમચી જેટલો આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું અને 1 ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. પાણીપુરીના તીખા પાણીને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે 2 મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. અત્યારે આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરેલો છે, તો શેકેલા જીરાના પાવડરનો ટેસ્ટ પાણીપુરીના પાણીમાં ખૂબ જ સરસ લાગે છે. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને તેને આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ. તો કુકરમાં 3 વિસલ થઈ ગઈ છે અને વટાણા અને બટાકા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો તેને આપણે એક બાઉલમાં લઈએ. વટાણા અને બટાકામાંથી આ રીતે આપણે થોડું થોડું પાણી નિતારતા જઈશું અને તેને એક બાઉલમાં લઈએ. અને હવે એક ભાજી મેશરના મદદથી આપણે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મેશ કરી લઈએ. આ રીતે રગડો બનાવવાથી રગડો એકદમ બહાર લારી પર મળે તેવો જ બને છે. તો હવે વટાણા અને બટાકા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે અને તેમાં આપણે હવે મસાલા એડ કરીએ. તો સ્વાદ અનુસાર નમક એડ કરીશું. 1 મોટી ચમચી જેટલી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. 2થી 3 મોટી ચમચી જેટલા આપણે ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરીશું. 3 મોટી ચમચી જેટલી આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. 1 મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. 2 મોટી ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીને આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. જે રીતે બહાર લારી પર મળે છે તેવો જ ગરમા ગરમ રગડો બનાવવા માટે હવે આપણે આ મસાલાને એક લોખંડની પેનને ઓઇલથી થોડી ગ્રીસ કરી લઈશું અને તેને આપણે આ રીતે રાઉન્ડ શેપમાં ગોઠવી દઈશું. અને હવે વચ્ચે આ રીતે થોડી આપણે જગ્યા રાખવાની છે અને તેમાં આપણે જે તીખું પાણી બનાવેલું તે એડ કરીશું. તો માત્ર 1થી 2 જ મિનિટમાં પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે સાઈડમાંથી આ રીતે થોડો થોડો વટાણાનો જે આપણે મસાલો બનાવ્યો છે તે લેતા જઈશું અને તેને આપણે થોડું ગરમ કરીશું. તો જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને રગડા પૂરી. હવે આ રીતે આપણે પૂરીમાં થોડો રગડો એડ કરીશું અને એકદમ ઠંડુ જે તીખું આપણે પાણીપુરી માટેનું પાણી બનાવ્યું તે પણ એડ કરીએ. ઝીણા સમારેલા કાંદા અને કોથમીરના પાન એડ કરીએ. તો રગડાપુરી બનાવવા માટે ગરમા ગરમ રગડો બનીને રેડી છે અને સાથે એકદમ તીખું અને ઠંડુ પાણી પણ બનીને રેડી છે. તો હવે આપણે આ ગરમા ગરમ રગડાપુરીને સર્વ કરીએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને એકદમ ગરમા ગરમ અને ટેસ્ટી ragda puri. ઉપરથી આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું અને થોડા આપણે કોથમીરના પાન એડ કરી દઈએ. આ રીતે રગડા પાણીપુરી બનાવવાથી જેવી બહાર લારી પર મળે છે તેવી એકદમ ટેસ્ટી રગડા પાણીપુરી બને છે.
તો જોયું ને તમે, રગડા પાણીપુરી ઘરે બનાવવી કેટલી સરળ છે. જો તમે આ રીતે રગડા પાણીપુરી ઘરે ના બનાવી હોય તો તમે આ રગડા પાણીપુરીની રેસીપી ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહેશે.